હિન્દુ ધર્મમાં પૂજાપાઠ હોય કે ધાર્મિક વિધિ, તેમાં ચોખાનો ઉપયોગ અચૂક કરવામાં આવે છે. ચોખાને અક્ષત પણ કહેવાય છે. તેના વિના કોઈ પૂજા પૂર્ણ નથી ગણાતી. અક્ષતનો અર્થ થાય છે જે તૂટેલું ન હોય. પૂજા દરમિયાન ચોખાનો ઉપયોગ એટલે જ કરવામાં આવે છે કે પૂજામાં કોઈપણ પ્રકારની બાધા ન આવે અને તે ખંડિત ન થાય. પૂજાપાઠ ઉપરાંત જ્યારે પણ કોઈ વ્યક્તિને Tilak કરવામાં આવે છે તો તેના પછી પણ કંકુ ઉપર ચોખા લગાડવામાં આવે છે. ચોખા એટલા માટે લગાડવામાં આવે છે કે તે વ્યક્તિની ઉંમર લાંબી થાય. ચોખા શુદ્ધતાનું પણ પ્રતીક છે. ભગવાનની પૂજામાં પણ જ્યારે તેમને Tilak કરવામાં આવે છે તો પછી ચોખા લગાડાય છે. ચોખાનો ઉપયોગ કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા વધે છે. ધાર્મિક શાસ્ત્ર અનુસાર કપાળ પર Tilak કે ચાંદલો કર્યા પછી તેની ઉપર ચોખા લગાડવાથી ગ્રહોનો અશુભ પ્રભાવ ઓછો થઈ જાય છે. કપાળ પર ચોખા લગાડવાથી ઉર્જા કેન્દ્રિત થાય છે અને આ ઉર્જાનો સંચાર આખા શરીરમાં થાય છે, જેને કારણે વ્યક્તિમાં આત્મવિશ્વાસ વધે છે.